હેલો મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો અને મજામાં જ રહેજો. તો સ્વાગત છે તમારું એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે તો મિત્રો દી સામે સામો આવી ગયો, કારણ કે આથમવો આવ્યો છે. અત્યારે તમારો ભાઈ આવી ગયો છે પૂરા ભરવા માટે. જઈ રહ્યા, ભરી લીધા. ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા. તો મિત્રો, પૂરા ભરી લીધા છે. તમારા ભાઈને નખમાં લાગી ગયું છે, દેખાતું થોડું થોડું. જ્યાં સોડી પડી, નખમાં કરી ગયું તો દુખે, બહુ દુખે મિત્રો. તો ચાલો, ગાડી લઈને હવે જાય સીધા ઘર બાજુ, ઘરે જાઉં ને તો 5:30 જેવું લગભગ થઈ ગયું છે. પછી આપણે જવાનું છે ઇન્દ્રેશ્વર મહાદેવી, મહાદેવની આરતીમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો, આજે મહાદેવને દર્શન કરાવી દઉં વ્લોગમાં. આરતી તો તમે જોવો જ છો ડેઈલી. ના જોતા હોય તો કમેન્ટ, કમેન્ટ નહીં પણ આપણી ચેનલની લિંક ઉપર, ચેનલ ઉપર વયા જાઓ ને સ્ક્રોલ કરજો એટલે તમે ડેઈલી આરતી આવી જશે એમાં જોવા માટે. તો બસ એટલું જ છે. તો ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું એક આના વ્લોગ વિડીયોમાં. સવારમાં બધાને કેમ છો? મજામાં? મજામાં જોઈને ભાઈ, એક વીડિયો બે ફેર ફેર મજામાં થઈ ગયું. પાણી અડી ગયું કેમ? તો મિત્રો, અત્યારે થઈ ગયો છે નવરો ને વ્લોગ આપણે અપલોડ કરવાનો હતો એટલે શૂટ કરું છું. અત્યારે જાઉં છું દૂધ દેવા. ગાડીમાં બાંધી લીધા કેનિયા. આવી જાય ગામમાં દૂધ દેવા. તો ચાલો, કન્ટિન્યુ.
ના, ઓલો.
કેવો લાગ્યો લોંગ વીડિયો? જરા કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હો, નવા જ હશો, કારણ કે આપણે ચેનલ નવી બનાવી છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વ્લોગ વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય અને હર હર મહાદેવ.